અને ભાઈ હું આપણે એવું છે.
તમારા સબસ્ક્રાઇબર છે ઈ. અમારું ગામ ઉપલેટા, અમે ઉપલેટાથી આવ્યા તમને મળવા અહીંયા.
અરે અરે, બરોબર, આપણું તો હાલી જ ગયો. ગાડી કોકની ગાડી પડી ગઈ છે.
ગાડી પડી ગઈ તો માણસો આવી પડે, આપણે હમા કરવા વાળા.
મિત્રો, કેમ છો બધા? પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને ભાઈ અત્યારે આપણે આવી ગયા છે અહીંયા ઈસરા ગામની બાજુમાં બરણેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં સપ્તાહ બેઠી છે, તો ત્યાં અમે બધા આવ્યા છે ને આ બધા આપણા મિત્રો છે. આ આપણે કાળુભાઈ છે અને આ ટસાભાઈ છે, આ સુખાભાઈ છે અને આ ભુવા હતા છે અમારા ગામના. હવે આપણા ગામના બધા આવ્યા છે. આવી ગયા ને? હાલો, બસ આમ હરખાઈ લઈ લો.
રણછોડભાઈ, અમે તમારા વિડીયો જોઈ છે ઈ કાયમ.
એવું છે?
હા.
તો આપણે સબસ્ક્રાઈબર છે ને ભાઈ હું આપણે એવું છે.
તમારા સબસ્ક્રાઇબર છે ઈ. અમારું ગામ ઉપલેટા, અમે ઉપલેટાથી આવ્યા તમને મળવા અહીંયા.
અરે અરે, બરોબર, આપણું તો હાલી જ ગયો ગાંડું. રામ રામ. હાલો હાલો, તો આવી ગયા તમે હો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો રણછોડભાઈ.
હાલો હાલો ભાઈ, અમારા અરવિંદભાઈ આવી ગયા છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને અમે હવે જઈએ છીએ દર્શન બર્શન કરીએ અને ત્યાં બધે તમને દેખાડીએ શું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો ભાઈ, આવી ગયો.
આમ છૂટા છૂટા થઈ જાવ.
હાલો તો મિત્રો, હવે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા બધા. ના ના, આમાં બધા આવે છે.
એને બોલવા દે, એને બોલવા દે.
કોકની ગાડી પડી ગઈ છે.
ગાડી પડી ગઈ તો માણસો આવી પડે, આપણે હમા કરવા વાળા.
જય માતાજી મિત્રો, અમે બધા આવ્યા છીએ અટાણે બરણેશ્વરના મંદિરે અને અટાણે અમે દર્શન કરવા જઈએ છીએ. હજી અમે આવ્યા જ છીએ, દર્શન કરીને અમે જવાના છીએ સપ્તાહમાં. સપ્તાહ અમારે બહુ પાંડવ વખતનું મંદિર છે અહીંયા. સપ્તાહમાં બહુ અહીંયા મજા આવે છે. સપ્તાહ બહુ જૂની થાય છે. ગૌશાળા છે અહીંયા.
5000 વર્ષ જૂનું મંદિર
5 વર્ષ, આજે 26-27 વર્ષ થઈ ગયા એક ધારી સપ્તાહ થાય છે આ મંદિરે. આ રણછોડભાઈ આવ્યા છે. મેં કહું લાવો હું જરાક બોલીને વિડીયો બનાવું, બધું અમે કરી છીએ. જય માતા.
આવી ગયા.
હાલો. હા, બધા સબસ્ક્રાઈબર છે ભાઈ આપણા, જોઈ લ્યો. હાલો ભાઈ, પાણી આવી ગયું છે ભાદરમાં ફૂલે ફૂલ, કારણ કે નકર તો આજ. આ મિત્રો, આ Bhadar nadi છે, જોઈ લ્યો. અને જો ભાઈ, આ બધું ડેમ છે અને આજે જ પાણી છોડ્યું છે અહીંયા, એટલે જે સામે કાંઠેથી આવે એને થોડીક મુશ્કેલી પડે છે.
નાણા બાંધી
તો નાડા બાંધતા છે, પણ થોડુંક જોખમ વાળું છે ને.
નાવા જાય બે ત્રણ ડૂબકી લગાવે.
નાવા આયા જાય થાય, આ બધા તો ખરા પાણી તો આવે.
અરે આમાં આમાં આખું વહી જવાય નાવા.
હેરાન થઈ ગયા ઓલા.
હાલો ભાઈ, બધા આવી ગયા. હા, વયો જાય. હાલો હાલો ભાઈ, જો આ બાજુ અમારા ગામના બેઠા બધા. હાલો, એ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને, ના કરી હોય તો.
ધારાસભ્ય છે આપણે. લે ખાડુભાઈ લાગે. આવો હાટુભાઈ, આ હાટુભાઈ છે આપણો. મને આમ બેહવા દે તાર પાસે હાટુભાઈ પાસે.
હા, તું તો યાર જૂનો ગોવાળિયો ને અમારો.
હાલો, બધા આવી ગયા, હું આવી ગયો.
બધા આવી ગયા. રણછોડભાઈ આવો.
જય માતાજી.
તો સપ્તાહ સાંભળવા ગયો.
હાલો તો મિત્રો, જો અત્યારે અમે અહીં મંદિરમાં પૂકી ગયા ભાઈ, એટલા સબસ્ક્રાઈબર ને બધા મળી ગયા હતા ને મજા આવી. અને આ બધું જનરેટર હાલે છે. હાલો તો ફટાફટ દર્શન કરી લઈને તમને કરાવીએ. રેડી લઈ લે મંદિરમાં, મંદિરના લઈ લે.
હાલો તો મિત્રો, અમે ખાઈ પીને જીક આરામ કરવા અહીંયા આવ્યા છે ભાઈ. અહીંયા સુવિધા બહુ હોલ બોલ ને મસ્ત છે.
ટાઢું ટાઢું છે હવામાન સુવાનું.
શું હે ઓલા ભાઈ, કેવોક મજા આવી તમે આવ્યા છે?
અરે બહુ જ મજા આવે છે. ટાઢું ટાઢું હવામાન છે, સુવાની એવી સગવડ છે, ટાઢી ટાઢી હવા આવે છે રણની કાંઠે.
અને જમવાનું બહુ સારું હોય છે.
જમવાનું બહુ સારું છે.
જો અમારા સુખાભાઈને સ્પેશિયલ આ ખાટલો દીધો છે.
હા, ચેટી બેટી.
હાલો ભાઈ, થોડી જ વારમાં અહીં મંડલી ચાલુ થવાની છે. તો ભાઈ શું કહો મુકાભાઈ, મંડલી જોઈને જવું કે એવું છે?
તૈયાર થાય છે મંડળી વાળા. હા, સાજ વાળા બાકી છે.
તો આ બાજુ ભાઈ રૂમ છે, ત્યાં તૈયાર થાય છે.
તૈયાર થાય છે, થોડીક વારમાં આવી જાય.
હવે જોઈને જ જાઉં હે, આવી જા.
થોડીક વારમાં આવી જાય.
તો હાલો ભાઈ, તૈયાર થઈ જાય પછી મંડલી જોવા જાય.
અમલની જોવા જાય જોઈએ.
હા, અને હજી તો આમ બધા હુતા છે. તો મુકાભાઈ મસ્તીની ફાંકી બનાવે છે એના હગા હારું.
જોવા ગયા તા સ્પેશિયલ એના હારો. હા, પણ ગમ્યું નહીં.
હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મંડળી છે પછી આમ જો બોલે વીડિયો બનાવવા ટાણે.
હાલો કાળુભાઈ, જોતો આમ. હાલો ભાઈ, મંડલી ચાલુ થઈ ગઈ છે, તો હવે આપણે મંડલી જોવા જવું છે. હાલો મોટા થાવ. હાલો, મંડલી જોવા જાય છે. અમારા સુખાભાઈ આવે. હા, હાલો.
દોડી દ્વારિકામાં જાય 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 જાય, એ જાય રે અમારા મનડા, એ દોડીને દ્વારિકા જાય. દોડી દ્વારિકામાં, દોડી દ્વારિકા, દોડી દ્વારિકામાં જાય રે મારા મન, દોડી દ્વારિકામાં જાય. એ હા.
કામેણી સે ભંડારી મીઠા મોરારી, કામેણી સે બપૈયા બપૈયા બોલે હા.
મોરા બોલે રે બોલા પપૈયા રે બોલે બોલે પપૈયા રે બોલે.